VADODARAના માંજલપુર દરબાર ચોકડી પાસે પાલિકાની ડોર ટુ ડોર કચરાની ગાડીના દારૂ પીધેલા ચાલકે અકસ્માત સર્જ્યો હતો. VADODARA મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોરની જે ગાડીઓ ચાલે છે તેમાં અવારનવાર વિવાદો સામે આવતા હોય છે. ગાડીઓની અનિયમિતતાનો તો મુદ્દો છે જ, પણ ગાડીઓ જે ચલાવે છે તે ચાલકો પણ બેફામ રીતે, ગફલતભરી રીતે ડ્રાઇવિંગ કરતા હોય છે. અમુકવાર કેટલાક ચાલકો નશો કરેલી હાલતમાં પણ હોય છે અને અકસ્માત કરી બેસતા નિર્દોષોને ભોગ બનવું પડે છે. ડોર ટુ ડોરના ગાડી ચાલકો જ્યારે નોકરી ઉપર ચડતા હોય ત્યારે તેઓ નશાની અવસ્થામાં છે કે કેમ તેની પણ કદાચ તપાસ નહીં થતી હોય અને કોઈ ચાલક નોકરી ઉપર ચડી ગયા બાદ પણ કોઈ વ્યસન કરી બેસતા હોય તેવા બનાવો પણ બની શકે છે. કોન્ટ્રાક્ટર દ્વારા આ સંદર્ભે આકસ્મિક તપાસો પણ થવી જોઈએ. આ ચાલકોને પૂરતી વાહન ચલાવવાની તાલીમ પણ અપાવવી જોઈએ. ડોર ટુ ડોરની ગાડીઓ ઉપર આડેધડ કચરો ભરવામાં આવે છે, આસપાસ થેલા લટકતા હોય છે, જેથી ડ્રાઈવર પાછળનું જોઈ પણ શકતો નથી. જ્યારે કોઈ અકસ્માતનો બનાવ બને છે ત્યારે તંત્ર ઊંઘમાંથી જાગતું હોય છે. પોલીસ વિભાગ પણ આ ડોર ટુ ડોરની ગાડીનું ટ્રાફિક નિયમોનું પાલન કરે છે કે કેમ તે જોવા પોલીસ પાસે કદાચ સમય નહીં હોય, કેમ કે હાલ તો પોલીસ ટુ વ્હીલર ચાલકોના માથાની સલામતી માટે ટ્રાફિક સિગ્નલ ઉપર મહેનત કરી રહી છે. કચરાની ગાડીના નશો કરેલ અવસ્થામાં ચાલકે માંજલપુર દરબાર ચોકડી પાસે એક કાર અને એક મહિલાને અડફેટે લીધી હતી. કારને પણ નુકસાન પહોંચ્યું હતું. ડોર ટુ ડોર કચરા કલેક્શનનો ચાલક નશો કરેલી હાલતમાં ફૂલ સ્પીડમાં વાહન હંકારતો હોવાનું લોકો જણાવી રહ્યા હતા. આ વાહન ચાલકે એટલી હદ સુધી નશો કર્યો હતો કે વાહન હંકારવામાં પણ તેને મુશ્કેલી પડતી હતી. બનાવના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. ડોર ટુ ડોર કચરા કલેક્શનના વાહન ચાલકે પીધેલી હાલતમાં ફૂલ સ્પીડમાં ગાડી હંકારતા મહિલાને અડફેટે લીધી હતી અને એક ગાડીને જોરદાર ટક્કર મારી તે ભાગી રહ્યો હતો. જો કે ટોળાએ તેનો પીછો કરી તેને ઝડપી પાડ્યો હતો. સવાલ ફરી પાછો અહીં એ થાય છે કે ગાંધીના GUJARATમાં દારૂબંધી છે ત્યારે આ ડોર ટુ ડોરના ચાલકને દારૂ ક્યાંથી મળ્યો? હેલ્મેટ માટે ફરજનિષ્ઠા બજાવતી પોલીસ ગાંધીના GUJARATમાં દારૂબંધીનો કડક અમલ કરાવે તો આવા દારૂડિયાઓના કારણે થતા અકસ્માતો અટકશે. આશા રાખીએ કે લોકોના માથાની ચિંતા કરતું પોલીસ તંત્ર લોકોના લીવર ન બગડે તે માટે પણ કડકાઈથી કાર્ય કરશે. કેમ કે ડ્રિંક કરીને વાહન હંકારનાર ચાલક પોતાના શરીરને તો નુકસાન કરે જ છે, પણ વાહન અકસ્માતમાં અન્યને પણ નુકસાન પહોંચાડે છે. તો આશા રાખીએ કે હેલ્મેટ બાદ દારૂબંધીના કાયદાના કડક અમલીકરણ માટે પોલીસ સતત ડ્રાઈવ હાથ ધરશે.